સાંભળો છો?
બોલો.
દિવાળી આવે છે, આ ભંગાર કેટલો પડ્યો છે?
અલે આજે નવરાત્રી તો આવવા દે.
મારે બધું કશું જ ના જોઈએ. આ ઘરમાં કેટલો ભંગાર પડ્યો છે, પસ્તી, તેલના ડબ્બા. અરે ભંગારવાળા તમારા જેવા છે આળસુ ના પીર, તે આવતાય નહીં.
અલ્યા ભાઈ, એક કામ કર, ભંગાર કાઢવાનો છે ને, કાલ સવારે હું ભંગાર વાળાને બોલાવી લઉં છું. તું કપડો ને બધું પેક કરીને રાખ તારું.
કેમ મારા કપડા?
તેના કીધું ઘરમાંથી ભંગાર કાઢવાનો છે.
એટલે હું ભંગાર દેખાઉં છું તમને? તમે ભંગાર હશો. અને એટલી બધી ભંગાર જેવી લાગતી હતી તો શું લેવા જાન લઈને આયા હતા?
જાહેર પેક કર ભંગાર, ચલ સવારે બોલાવી લઉં છું, જા.
તમે ભંગાર હશો.
અરે મારા સ્કૂલના ખાસ ભાઈબંધના લગ્ન આવે છે તો મારે જવું પડશે એના લગ્નમાં.
ક્યારે છે? જઈ આવીશું, બીજું તો શું.
જઈ આવીશું નહીં, જઈ આવીશ, મારે એકલાને જવાનું છે.
કેમ એકલા? એટલે તમારે એકલું જવાનું હોય ને તો હું તમને જવા દેવાની નહીં.
અરે પણ બધા લઠ્ઠા લઠ્ઠા જવાના છીએ, ત્યાં આવીને તારે શું કામ છે?
તો પછી અમારે લઠ્ઠીઓ લઠ્ઠીઓના લગ્નમાં કેમ હેડે આવો છો? શરમ વરમ મૂકીને જોડે આવી જ જવાનું નહીં?
ત્યાં તો આવવું પડે મારે. હજુ તમારા બૈરાઓને તો ખોટું લાગી જાય ને બહુ, એટલે. અમારા મિત્રોને આવું કશું ના હોય, અમે એકલા જઈએ ને તોય રાજી.
અમાર બેનપણીઓ પણ ક્યાં તમારા વગર પૈણ્યા વગરની રહી જવાની હતી તો જોડે આવો છો?
હવેથી મારે નહીં આવવું. તારા તારી રીતે તાર બેનપણીના લગ્નમાં જઈ આવવાનું, હું મારા રીતે મારા ભાઈબંધના લગ્નમાં જઈ આવ્યો.
હા વાંધો નહીં, પણ આ વખતે તમે મારા બેનપણીના ત્યાં નતા લઈ ગયા ને એટલે તમારે નહીં જવાનું.
પણ આ વખત તો જવા દે, પેલાને ખોટું લાગશે. હવેથી હું તાર બેનપણીના ત્યાં નહીં આવું બસ.
ભલે ને ખોટું લાગે ને, તમારે મારા જોડે સંબંધ વધારે છે કે ત્યાં, અને મારા બેનપણીના ત્યાં જવાનું થાય ને તો તમારે ગેટ સુધી તો મૂકવા આવવું જ પડશે.
આને તો જબરી સજા આપી, જમવાની ડીશ લેવાની પણ જમવાનું નહીં.
આ આટલો મોટો વાળ તમારા ખભા પર ક્યાંથી આવ્યો?
મને શું ખબર, તારો હશે.
ના મારો નહીં, પણ મને છે ને હમણાંથી તમારી પર શંકા જાય છે.
કે મેં એવું શું કર્યું મારી ઉપર શંકા જાય છે?
દરરોજ વહેલા ઉઠીને ફટાફટ તૈયાર થઈ જવાનું, નવા નવા કપડાં પહેરવાના, પરફ્યુમ નાખીને નોકરી જવાનું.
અરે મારું કામ એવું હોય તો મારે જવું પડે ભાઈ.
કામ એવું એટલે ગેરેજમાં નોકરી કરો છો એમાં ક્યાં તૈયાર થવાનું જ આવે છે?
એટલે તું મારી ઉપર શંકા કરું છું? અરે ગાંડી, તારા સિવાય મારા જીવનમાં કોઈ ના આવે.
ઓહો, તમને મારી ઉપર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો, પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને.
ના પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને એ ગમ્યું. મનમાં કશું નહીં રાખવાનું તારા.
મેં તમારી ઉપર શંકા કરી? હું તમારી ઉપર કોઈ દિવસ શંકા નહીં કરું. સોરી બસ.
ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. લે મોઢું લૂસી કાઢ હેડ હવે.
આ તો લેડીઝ રૂમાલ છે, તમારા જોડે ક્યાંથી આવ્યો? અને હું તો આવા વાપરતી એ નહીં. બોલો.
હવે તાર જે કરવું હોય કરી નાખ, બીજું જ શું કહું.
આ લેડીઝ રૂમાલ મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનો થયો છે. હું શું કહું છું, આ બધા ફોરેન જાય છે તો આપણે હેડો ને ફોરેન જઈએ.
તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે?
મારા ખાતામાં સાત હજાર પડ્યા છે.
અહીંયા તો દસ હજારનું નોકરું મળતું નહીં અને ફોરેન જવું છે, અને પૈસા ક્યાંથી લાવશો?
અલ્યા પૈસા હું ગમે તે ફાઇનાન્સર જોડે લઈ લે, ત્રીસ લાખ રૂપિયા લઈ લે અને પછી પૂરા કરી દે.
કોણ પૈસાના પૂરા કરી દેશો કે ફાઇનાન્સર ના?
કેમ રવિવાર છે તો આજે ફટાફટ તૈયાર થઈ ગઈ?
આજે રવિવાર છે તો મેં કીધું મારા મમ્મીને ઘેર જતા આવીએ.
એટલે તું જઉં છું એમ ને? શેમાં, રિક્ષામાં જઉં છું? અને જવું તો પાછી વહેલા આવી જજે હો.
એક આપીશ ને તો બે કાન ખુલી જશે. મેં એમ કીધું જતા આવીએ એટલે તમારે આવવાનું જ હોય ને, કેમ તમારે નહીં આવવાનું?
અરે મેં કીધું તું એકલી જતી આય ને યાર, મારે નહીં આવવું. ત્યાં આવું ને એટલે મને આમ નેગેટિવ ફિલિંગ આવે છે.
તમારા જોડે બે ઓપ્શન છે. તમે આજે આવશો ને તો તમને થોડી વાર માટે નેગેટિવ ફીલ થશે, અને નહીં આવો ને તો દસ પંદર દિવસ સુધી તમને નેગેટિવ ફીલ થશે.
લગન પહેલા મને કોકે આવા બે ઓપ્શન આલ્યા હોત ને તો બહુ સારું હતું.
એટલે તમે કહેવા શું માંગો છો, હું નહીં હારી એમ? હું એટલી બધી સારી ના હોય ને તમારે રહેવું એ નહીં તમારા જોડે.
હવે ગુસ્સો ના કરે અને જતી રહું પાછી કોક કોક દિવસ મળવા આવતી રહેજે.
કોક દિવસ ખાંડી નાખે.
લગ્ન જીવનની આ તો મજા છે મિત્રો, શું કેવું? અરે આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને, આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર?
તું કહેતી હતી ને કે લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા.
મારે તને હાલવી જ નહીં.
બતાવો ને, એવું શું કરો છો?
ચણિયા ચોરી લાવ્યો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી?
મોઢા જેવી છે તમારા. ચપ્પલ લાવો ને તોય થાય નહીં. બંગડી તો બીજાના માપની લાવો છો.
અરે પણ થઈ તો ખરા ને.
મને ક્યાં થઈ?
અલ્યા તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા ને.
બીજાના માપ સારી રીતે ખબર હોય છે, મારું માપ નહીં ખબર હોતી? આ ચણિયાચોળી પહેરવું કે ડાયરેક્ટ રિયા ભાભીને આપી દઉં?
આઈ આઈ મુદ્દા ઉપર આઈ.
માથું ઓછું થયું કે નહીં? અને હું મારા ઘેર રહેવા ગઈ હતી તો તમને તો બહુ મજા આવી હશે નહીં?
એમાં શેની મજા આવે, એકલા એકલા કંટાળો આવતો હતો.
ઓહો, આમ તો બહુ કહેતા હો છો તું જાય તો શાંતિ.
ઘરમાં આમ સૂનું સૂનું લાગે, તારા વગર ગમતું એ નતું.
આમ તો ઝઘડો કરવા બેસો એટલે કહી દો જા જતી રહે તાર ઘેર, હું તો ફોન એ ના કરું.
ગમે એટલું બોલું હું, પણ તું ગઈ હતી તો હું જ ફોન કરતો હતો ને ક્યારે આવવાની છું, ક્યારે આવીશ.
સાચું કહું તો મને તમારી યાદ આવતી હતી. તમને શું લાગ્યું, મને તમારા વગર ગમતું હશે?
હા તો એમ સ્વીકારવાનું રાખો ને કે અમને તમારા વગર નહીં ગમતું એમ.
જોયું ને, હું આવી એટલે તમે ઝઘડવાનું ચાલુ કરી દીધું ને.
એટલે હું તો મજાક કરું છું ગાંડું, મને છે ને તને ચીડાવવાની બહુ મજા આવે છે.
તમે કલાકાર છો. સાચું કહું પણ આપણે બંને ગમે તેટલું ઝઘડીએ ને પણ એકબીજા વગર રહીએ જ ના શકીએ.
પણ એક વાત તો સાચી છે મિત્રો, સ્ત્રી વગરનું ઘર હંમેશા અધૂરું હોય. એટલે હું બહાર ફરવા જાઉં એટલે તું કેટલા ફોન કર કર કરું છું, આટલા ફોન તો કોઈને નતા આવતા.
મને તમારી ચિંતા થતી હોય છે ને એટલે હું તમને ફોન કરું છું, અને જેના ઘરવાળાની ચિંતા હોય એ ફોન કરે.
આને ચિંતા કરી કહેવાય? એટલે આને ચિંતા કરી ના કહેવાય, આ તો હેરાન કર્યું કહેવાય.
એટલે મારે તમને ફોન કરીને પૂછવાનું એ નહીં તમે શું કરો છો, ક્યાં છો.
અરે એક વાર ફોન કરીને પૂછાય, તું તો દર પંદર વીસ મિનિટે ફોન કરી કરી લોહી પીતી હતી. ફોન કરવાની લિમિટ હોય.
ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે બહાર જાઓ એટલે મારે તમને ફોન કરવાના નહીં. વાંધો નહીં, નહીં કરીએ.
અમે બધા શાંતિથી બેઠા હતા ને તો એ સાઈડમાં જઈને પેલા તારી જોડે વાત કરી મેં, એમાંય તે મારા જોડે ઝઘડો કર્યો કે તમે મારી જોડે વાત નહીં કરતા.
એટલે મારા કરતા તમને તમારા ભાઈબંધ વધારે મહત્વના છે, હું નહીં એમ ને?
અરે હવે તારે જે સમજવું હોય એમ જ, તારા જોડે લગ્ન કરીને આખી જિંદગી તો તને આપી દીધી, હવે તો હું તારા પાછળ કુરબાન થઈ જાઉં. હું
ડાયલોગ તો એવા મારશે ને જાણે પિક્ચરના હીરો ના હોય. કુરબાન થઈ ગયું, કુરબાન થઈ જ જવાના છો એક દિવસ.
શી ખબર બે દિવસ ફરવા મોકલ્યો તો કે લડવા મોકલ્યો તો ને જ ખબર નહીં પડતી.
ચલો ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો, મારી હામું જોવો, હસવાનું બંધ કર દો. પણ ત્યાં ત્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરતી પાડો, અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા.
હું શું કહું, તમારા જોડે દસ લાખ રૂપિયા હોય તમે મને કેટલા?
બધા આપી દઉં તને.
અને એક કરોડ હોય તો કેટલા આપો?
તોય બધા તને આપી દઉં.
અને અઠ્યાવીસો રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ.
શું છે?
બંધ કરી દે, એ બ્લુ પર લઈ લે.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યાં તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા,
જુઓ તો, આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
તમે લગ્ન પહેલા તો કોઈ દિવસ મંદિરે આવતા નતા, હવે કેમ મને મંદિરે લઈને આવ્યા છો તમે?
મને લગન પછી એક પ્રોબ્લેમ પડી એટલે મંદિર આવ્યો છું, કદાચ એનું સોલ્યુશન થઈ જાય.
કયો પ્રોબ્લેમ?
બાજુમાં તો બેઠી છે પ્રોબ્લેમ.
અરે પ્રોબ્લેમ પૂછું છું, મારા સામું.
શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?
પાણી લેતી હોય ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. તમારે આવું બધું કરવું હોય તો હું મારા ઘેર જતી રહીશ. હું ક્યાંય નહીં જાઉં અને અહીંયા જઈશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
इसका मतलब तू इधर से कभी नहीं जाएगा।
ચલો ને, આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને, ફેર એન્ડ લવલી પતી ગઈ છે.
ઓલે હેડ.
હા બોલ. હા, અરે તું એને કહી દે કરણભાઈ સિંહ હતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ. બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે? પહેલા તમે ખાઓ મારસમ, ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કો. એવું બધું તો ચાલે હવે. કો.
અલે નથી, ખરેખર નથી ગમતી.
અરે કો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કો કો કો.
શીતલ.
બોલો
બોલું છું ને, પણ
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું આથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.
પપ્પા, મારે તમારે જેમ ધંધો કરવો હોય, મને ધંધો કરી દ્યો.
બેટા, ધંધો કરવો હોય ને તો બે નંબરનો કરાય, પૈસા એમાં હે.
હા, પછી ઓલા બોલેરો વાળા આવશે ને મને લઈ જાહે, પછી બાપો મેલમાં ને દીકરો જેલમાં.
તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના.
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એક કઈ ઉપર નહીં.
સાહેબ, લગન એવી છોકરી જોડે કરો કે ચાર જણા એમ કે કે બચારાની જિંદગી.
આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી.
તમે તમારું કામ કરો ને.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને?
ભાઈ જાના, આજે હું બહુ ખુશ છું, કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો એક ફાયદો થાય. મેં બૈરાને કીધું તું ત્યાં અમીન મળી આય. અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આઈ ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શેનું દુખવા માંડ્યું? ઉભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે? અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આઈ ગઈ છે ઘેર. અરે ના ચાલે લ્યા, બધું આપણે કરવાનું, કચરા પોતું વાસણ કપડો. ના ચાલે ના ચાલે લે, મેં તો પહેલા જ દાડે કહી દીધું તું એને કે વાસણ લૂસવામાં આવશે અને પોતું મારવામાં આવશે, બીજું કશું જ નહીં થાય. તું કહી દે કપડો તો નહીં જ ધોવાય, ફોનમાં કહી જ દે. સારું હેડ.
ખોટી પંચાયત કર્યા વગર પેલા વાસણ લૂછી દો ને.
ના હોય? સારું, હા, અમે આવી જઈશું. જય શ્રી કૃષ્ણ હો, જય શ્રી કૃષ્ણ.
તું આવી જઈશું.
માર ભાઈ એસી હજારનું ટીવી લાયો.
એસી હજારનું ટીવી લાયા તો શું થઈ?
ફૂલ ઓટોમેટિક હ, લાઈટ જાય ને તો બંધ થઈ જાય.
તારો ભાઈ જબ્બર હોશિયાર નહીં?
ભાઈ કુનો? મારો.
હા હો, તારી એ વાત તો સો ટકા સાચી. એ ભાઈ હું એક જ જેવો હો.
આખો દિવસ શું આ પક્ષીઓને જોજો કરો છો? તમે ઝૂમો નહીં ગયા કોઈ દિવસ?
કોને કીધું ઝૂમો નહીં ગયા? આખી જાન લઈને ગયેલા અમે ઝૂમો.
સુઈ ગયા છો?
હા. તને શું લાગ્યું, નાવા બેઠો છો?
ભાઈબંધો જોડે વાત કરવાની આવે છે ત્યારે કઈ રીતે વાત કરો છો હસી હસી? મારા જોડે જોર આવે છે વાતો કરવાનું? લગન પહેલા તો બે બે કલાક વાતો કરતા હતા, એમ કહેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
અરે પણ તું કાગડી નીકળી, મને ક્યાં ખબર હતી કે તું કાગડી છું? વાત કરવા દે ને, નકર લોહી પી જશે.
હારું હેડો, હવે હુઈ જાઓ. મેં તમારા જોડે લગન કરીને ભૂલ કરી છે.
ઊંઘમાંથી ઉઠાડીને હવે એમ કે છે હુઈ જાઓ. એટલી કલાકાર બઈ મળી છે ને. એ આઈ કંઈક નવું આવ્યું લાગે છે.
ગાડી ક્યાં છે આપણી?
ગાડી ભાઈ બંધ લઈ ગયો છે.
ફરવા જાય તો આપણી ગાડી, મરણ હોય તો આપણી ગાડી, લગન હોય તો આપણી ગાડી, બધે જ આપણી ગાડી. ગાડી ખટારો બની ગઈ છે તમારી જેવી.
તો તારે શું કરવું છે ભાઈ?
ગાડી ચાવી લાવો.
લે આ ગાડીની ચાવી.
ના પાડતા તો કોઈને આવડતું જ નહીં.
તો ભાઈ હવે તારે કરવાનું ભાઈ, ગાડીનો વહીવટ તું કર, મારે ચલાવવી નહીં.
આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની.
આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવે. હા, રિયા ભાભીએ તો જોરદાર ફોટો મૂક્યો છે ને ભાઈ, બહુ જોરદાર લાગે છે.
કોણ જોરદાર લાગે છે?
તારી વાત છે, લગન પેલા કેટલી સરસ લાગતી હતી, મસ્ત લાગતી હતી તું પેલા.
તે લગન પહેલા તો તમે મને કેવું રાખતા હતા અને લગન પછી તો કામ જ કરાય કરાય કરો છો. કચરા પોતાન વાસણ જ કરાય કરાય કરો છો. મને તો એવું હતું કે તમે કેવું રાખશો.
કેવું રાખશો? આ બધા શું પૈણી પૈણી ઘેર મજા કરવા આવે છે? તને શું લાગ્યું રાજાના ઘેર પૈણી છું તું? બધી દાસીઓ સેવામાં હશે તારા. વાત કરે છે તે, કોમ તો કરવું જ પડે ને ભાઈ.
તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
सुबह नौ बजे।
प्यार की कश्ती में है, लहरों की मस्ती में है, पवन के शोर शोर में चले हम जोर जोर में, गगन से दूर।
એક્ઝેક્ટ સાડા આઠ વાગે.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपनी वादा।
જુઓ, તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે હો. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકા છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે, એન ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો.
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડા, એના જોડે ઝઘડું હું? અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી, કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું, હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તો મને બોલો છો?
પેલા કોણ કહેતું તું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડા હોય છે, બે કપડા માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પેલા શું મારા પચ્ચા કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધેડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ એ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારને, શી ખબર શું દળાય છે મઈ.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી હોત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે.
અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું?
અરે બેન, આ જીજાજી કેમ ફોન નહીં ઉપાડતા મારો? કાલનો ફોન કરું છું એમને.
એક કામ કરજે, તું હવે બે ત્રણ દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે બે ત્રણ દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું? મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે. એને શરમ એને આવી.
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.